પછી ગોળામાં ભાગ પડે કે આટલું ઘાઘરીનું ને આટલું આંડાનું, ઘાટ એક નો થાય, અઘાટ એક થઈ જાય. એમ આપણું શરીરનો જે ઘાટ છે ને એ એક નો થાય, અંદર આત્મા છે એ અઘાટ છે, એ એક થઈ જાય છે. બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોઉં ત્યાં હરખો, દેવળ દેવળમાં કરે હુંકારા. આ અઘાટ. આ શરીરના ઘાટની અવસ્થા છે બચપણ, જુવાની, ગઢપણ. અઘાટને કોઈ અવસ્થા નથી. શરીરને ગઢપણ આવે છે, શરીરને નિજ રૂપમાં ગઢપણ આવતું નથી. એટલે મીરાબાઈ કહે છે, બેની મારો હસલો નાનો અને આ દેવળ જૂનું થયું. દેવળ એટલે કાયા, એને ગઢપણ આવે છે. અંદર રહેનારો કોઈ દી ગઢો થતો નથી. પછી બેની અમે હું તુનો ઉતાર્યો મેલ. ગાગર હાંડાનો મેલ ક્યાં ઉતરે? ગોળામાં બેયનું પાણી પડે ન્યા. હું તુનો ઉતાર્યો મેલ, મટી ગયા ખોટા સર્વે ખેલ. ગયા તા અમે ઝીલવા. બેની અમે હંસ એ બનીને ચૂગ્યા મોતી, એ પોતાનું લીધું મોતી, એ ગયા તા અમે ઝીલવા. બેની અમે હંસ એ બનીને ચૂગ્યા મોતી, એ પોતાનું લીધું મોતી, એ ગયા તા અમે ઝીલવા. બેની બેની અમે ગયા તા માનસરોવર ઝીલવા.
એવાની બેઠેલા જોયા સર્વે હો, એ માયાનો ન મળે હંસ, એ ગયા અમે એ ગયા તા અમે એવા મરદંગ વાગે બિના મોઢિયા, મુખ વિના ગાવે હેગી. મરદંગ વાગે રે એ બિના મોઢિયા, મુખ વિના ગાવે હેગી. આસાન તૃષ્ણા એ દોનું પર ગઈ. ऐसा સંત સજી કોઈ દેશ એ હમારે, એવા મારા સદાય જીવે રૂડી સ્વાટું રે વરસે હાથા મોતીએ, એ રૂડી સ્વાટું રે વરસે હાથ મોતીએ, એવા તમે થઈને રેજો શ્રી. કોઈ આવો હે કે હમારે હો હે. કબીર કહે છે, મારા દેશમાં મઢ્યા વિનાના નરઘા વાગે ઢોલકા, મરદંગ વાગે બિન મઢ્યા, અને મુખ વિના ગાવે ગીત. આશા તૃષ્ણા મર ગઈ, એસા સંત સે સજી. કબીર કે હું ન્યા કેવી રીતે ગયો? જનની નહીં ન્યા મેં જન્મ ધરું, જણવા વાળી નથી ન્યા મેં જન્મ લીધો. એટલે ગુરુ મુખે મા બાપ શરીરને જન્મ આપે છે, શરીરનો નાશ થાય છે. ગુરુ જેને જન્મ આપે છે એનો કોઈ દી નાશ થતો નથી. જનની નહીં ન્યા મેં જન્મ ધરું એટલે ગુરુ દ્વારા. નહીં નીર ન્યા મેં નાવ, જ્યાં પાણી નથી ન્યા કબીર કે મારું નાવાનું છે. તો એ ક્યાં? હોથીને કોઈએ પૂછ્યું કે તને આ રંગ ક્યાંથી લાગ્યો? વાલમ તને વરે નહીં, તને ગામેતીના ખોળિયામાં પરમાત્માની કિરણ ઉતરે નહીં, આ રંગ લાગ્યો ક્યાંથી? વાલમ તને વરે નહીં, આ નશા તને આવી ક્યાંથી મળી? આ રંગ ક્યાંથી લાગ્યો? આ બીબે બીજી ભાત પડી. માણસોએ પૂછ્યું, હોથીએ જવાબ આપ્યો, કે નીત ઉઠી મારે નાવા જાવું તરવેણી ટકસાળ. નામ રૂપ ને ગુણ ત્રણેયની જ્યાં એકતા થાય. ગંગા જમના સરસ્વતી ત્રણેય બિહારમાં અલ્હાબાદને પાદર ભેગ્યું થાય. ન્યા અટાણે અર્ધ કુંભનો મેળો ભરાણો છે, ન્યા કુંભનો મેળો ભરાય છે. ગંગા જમના સરસ્વતી એ ન્યા ભેળિયું થાય, એ બ્રહ્માંડની તરવેણી. અને આપણા પિંડની તરવેણી આ ઈંગલા પિંગલા સુખમણા. ડાવું નાક ઈંગલા, જમણું નાક પિંગલા, બેયની વચ્ચે સૂક્ષ્મણા. એ ત્રણેય ક્યાં ભેગ્યું થાય? ગમ કરીને ગોતો ગગનમાં વાસે ગુપ્તી ગંગા. ગગન મંડળમાં જુઓ તપાઈ, આ હર્યું ક્યાંથી આવે, હરવાણી ક્યાંથી આવે? ગગન મંડળમાં ગમ કરીને ગોતો ગગનમાં વાસે ગુપ્તી ગંગા, જ્યાંથી આપણી અંદર પ્રાણવાયુનો ધોધ આવે છે. આ પ્રાણવાયુનો ધોધ આવતો જો મટી જાય તો બાપા ઈંગલાય ગોટો વળી જાય, પિંગલાય ગોટો વળી જાય, સુખમણાય ગોટો વળી જાય, કુંડલીની ને બોકનાળ ને 52 બજારું ને સોરાઈ સૌટા બધાય ગોટો વળી જાય. તો ઈ છે પિંડની તરવેણી. સંતોની તરવેણી કઈ છે? જ્યાં નામ રૂપ ને ગુણ ઈ ત્રણેય જ્યાં એક થાય ઈ છે સંતોની તરવેણી. હોથી કહે છે નીત ઉઠી મારે નાવા જાવું આ તરવેણી ટકસા. દાસ હોથી ને ગુરુ મોરાર મળ્યા, મારી સદગુરુએ લીધી સંભાળ, મને ન્યાથી રંગ લાગ્યો, મને રંગ ન્યાથી લાગ્યો. હોથી કહે છે નીત ઉઠી મારે નાવા જાવું તરવેણી ટકસાળ, દાસ હોથી ને ગુરુ મોરાર મળ્યા, મારી સદગુરુએ લીધી સંભાળ, મને ન્યાથી રંગ લાગ્યો રે, એને કાઢી મારી કબૂતીની કણી. જેમ કપાહીની કણી ઊંડે ઊંડે હોય ખોદીને કાઢે, એમ મોરાર સ્વામીએ મારી કબૂતીની કણી કાઢી નાખી. એટલે કબીર કહે છે જનની નૈન્યા મેં જન્મ ધરું, નૈ નીરન્યા મેં નાવ, એટલે બ્રહ્મજળમાં. પૃથ્વી નૈન્યા મેં પાંવ ધરું, એટલે આ શબ્દ ઉપર હાલવાનો પંથ છે, પગેથી હાલવાનો પંથ નથી.
અને શબ્દમાં જો ખબર ન પડે તો એક ઉદાહરણ આપી દઉં. એક ડોશીમાં હતા ને એને બે દીકરા અને બે દીકરાની વહુ ગામમાં સપ્તાહ બેઠી. એક બીજી બાયું મંડ્યું કેવા હાલોની મુયું, મહારાજ ભારે સપ્તાહ વાસે છે, એવા ઘા મારે છે, સાથી હું હરવા જાય, માણા રોવા મંડે છે, એવા ઘા મારે ગોર બાપુ. આ બે બાયું કે ભાઈ બાપા આવીએ તો ખર્યું, પણ અમારી હાહુ રજા દે તો અવાય. તો કે તઈ રજા લ્યો ગયું બિસાડ્યું. હે હાહુમાં, આ બધી બાયું ગામની જાય છે સપ્તાહમાં, અમે જઈ તમે દિયો રજા દો. હેઠિયું બે હેઠિયું, ત્યાં હું લાડવો જડશે, આ કામ પડ્યા છે, આ વાયદા પડ્યા છે, આ ઠામડા ઉટકવા પડ્યા, કામનો પાર હું તમને ગોર બાપો દઈ દે. બેહી ગયું બિચારી. ગામની બાયું કે કા તમે ન આવ્યું? બાપા કે અમારે હાહુ મંડી ડાસી નાખવા, કે હાલો અમે આજ આવી. ફળિયાની ગામની બાયું કે માડી અમારું માનો આજનો એક દી આવવા દ્યો ને, આજ તો ભારે સપ્તાહ વાંચવાના છે, એ જાવ વેલ્યુ ગુડેજો. બાયું બાર્યું નીકળ્યું કે જોયો અમારે હાહુ માનો સણકો જોયો, કે કાંઈ વાંધો નહીં હાલો તો કર્યું. આજ આપણે એક યુક્તિ કરીએ બાયું કે હું કે પ્રસાદ વેસે ને આપણે બબે દાણા ખાવાના, બાકી બધો ભેગો કરીને તમારી હાહુ હારું લઈ જજો. ઠાવકું પ્રસાદ વેસાણો, સપ્તાહ પૂરી થઈ રહી, બધું એ બબે દાણા ખાધા ને ભેગો કર્યો કિલાક જેટલો. ઘીરે આવીને લ્યો હાહુમાં શું છે? કે આ પ્રસાદ જોઉં તો ડોશીમાએ જોયું તો માય બદામના દાણા, કાજુના દાણા, માય દ્રાક્ષના દાણા, પિસ્તા, મોઢામાં પાણી આવ્યું. આવું રોજ ને અરે કે દોથા ને દોથા દઈએ છે. આ તો ખાતા ખાતા વધ્યું ઈ લાવ્યું છે અમે. મારી કે આ ગોળ્યું કામનો અંત તો નહીં આવે, કાલ મારે આવવું છે, આ ઉપાધિ તો નહીં ખૂટે. પણ ડોહીના મનમાં કે મહારાજ ઘા મારે છે. હજી તો ગામ કોઈ નહોતું આવ્યું ત્યાં હજી મહારાજ ઓલી પોથી ઝાટકતા ઝૂટકતા છોડતા તા હામા ડોહીમાં જઈને કે હરી હરી ગોર બાપા થવા દ્યો. મારી એમ નો થવા દેવાય, ગામ ક્યાં હજી કોઈ આવ્યું છે કે એમ થવા તો પ્રસાદ વેસો.
માં પ્રસાદી ન વેસાય. આ બધું ગામ આવે, કથા પૂરી થઈ રહી. ન ભાઈ ભાઈ મને કોઈ સડાવી છે અંડે તાતા ગામની બાયું ને આ બધા હકડા ઠેઠ ભરાઈ ગયા. ડોહી કે આ મહારાજ ઘા મારે છે, શેડે બેહું સેવાટી ન્યા ઘા નહીં ફૂગે. બધા વાહે બેઠી કે મારી આવ્યો મને બાપા કે અહીંયા ઠીક છે, મને અહીં બે વાગે વાહ. બધા વાહે બેઠી ડોહીમાં. આમ ગોર બાપે કથા શરૂ કરી અને આમ ડોહીને ઝોકા શરૂ થયા. કથા વાંચે અહીંયા ડોહી ઝોકા ત્રણ વિહામે ઝોકો લે, હાવ ઠેઠ જમીએ માથું અડી જાય ત્યાંથી પાછી ઊભી થાય. એમાં ક્યાંકથી બોકડો ફરતો ફરતો આવ્યો. બોકડો ફરતો ફરતો આવીને બોકડે જોયું કે આ તો ઠીક લે છે. બે પગ્યા ઊભા થઈને બકબકાટી મારે સા નાખ્યું આયા કપાળમાં ઢીક. ડોહીની હોરાય ફાટી ગઈ. માણા કેલા થોડો થોડો આ માને મારી નાખ્યા. બોકડો તો ધરતીયું કાપી ગયો, ડોહીનું માથું હોબળું ખોજી ગયું. બાપા ઉપાડી ગયા ટીંગા ટોરી કરીને ઘીરે. ગામની બાયું કે માડી આ શું થયું? આ હળદર ને રાય ને મીઠું ને ભર્યા. માડી આ હું એ વાલા મુયું વાહે થયું થયું, નકર હું તે જાઉં. ઠેઠ સેવાડી બેઠી હતી, મીની માને ધણીએ ન્યા માર્યું. ઠેઠ શેઠી બેઠી હતી, સમજ્યા? મને ખબર હતી કે ઘા મારે છે. ઓલો બોકડો મારી વિવેક ગયો તો ખબર નથી. શબ્દમાં જો સુરતા ન હોય તો ડોહીમાં આપણામાં કોઈ ફેર નથી. અને માલિકો સત્સંગમાં જેટલા વાંકા શબ્દો આવે ને એ બારા નીકળીને એમ કે એ અમને કીધું. દીધા શબ્દ પણ કાને ધીર્યા નહીં, ઠર્યો નહીં ઠેકાણે. ભવસાગરમાં હાલે ભટકતા એના કર્યા કર્મ પ્રમાણે. બાપા શબ્દ તો કોક સંત ઝવેરી જાણે. એટલે કબીર કહે છે, જનની નૈન્યા મેં જન્મ ધરું, નહીં નીરન્યા મેં નાવ, પૃથ્વી નૈન્યા મેં પાવ ધરું. એટલે મારું હાલવાનું શબ્દ ઉપર છે. પૃથ્વી વિના પગ માંડવો, વણ વાટે દીવો, જય ઘર જાવું મુવા પછી ઈ ઘર જીવતા જુઓ. શબ્દ ઉપર હાલે ને ઈને જીવતા જોવાઈ જાય. મેર્યા પછી ક્યાં જવું છે એને જીવતા ખબર, પણ શબ્દ ઉપર હાલે તો.
જનની નહીં ન્યા મેં જન્મ ધરું, નહીં નીર ન્યા મેં નાવ, પૃથ્વી નહીં ન્યા મેં પાંવ ધરું, અને નહીં ખંડ ન્યા મેં જાઉં. નહીં ખંડ, જે અખંડ છે, અખંડ જેના ભાગ નો પડે, જેના કટકા નો થાય, અને અખંડ ઈ મારી મંજિલ છે, હું ન્યા જાઉં છું. તો આ અખંડ છે હું? અખંડ સાહેબજી કો નામ હૈ ઓર સબ ખંડ હૈ. ખંડિત મેર સુમેર ખંડિત બ્રહ્માંડ હૈ. અખંડ સાહેબજી કો નામ હૈ ઓર સબ ખંડ હૈ. તો બેની અમે હંસ બનીને જોગ્યા મોતી, જેના ભીતરમાં હંસની દશા હોય ઈ જ આ મોતીનો ચારો ચરી શકે. અને જો ભીતરમાં બગલાની દશા હોય તો થોડી માતા કહેશે, બગલા ડોળે કાદવ ગારો, માણા રાજ રે એવા નર નુગરાથી નેડો ન કીજીએ. બગલા ડોળે કાદવ ગારો એટલે ઠઠા મસ્કરી, નિંદા ખોદણી, ઈર્ષા રાગી પાછી. સંતો એને કાદવ ગારો કહે છે. અને જેનામાં બગલાની દશા છે કાયમી આવો કાદવગારો ડોળતા હોય છે. એને આ સંતોની વાત ન સમજાય. એક વખત ગધેડો, કૂતરો અને મીંદડો ત્રણેય ભેગા થઈને બેઠા. ગધેડો, કૂતરો અને મીંદડો ત્રણેય ભેગા થઈને બેઠા એટલે કૂતરો બોલ્યો કે ગધેડા ભાઈ, કઈક સત્સંગ થવા દ્યો ને, આમ મૂંગા ક્યાં સુધી બેસ, આ ત્રણમાં મોટા તમે છો. કૂતરો કે કઈક સત્સંગની વાત કરો. ગધેડો બોલ્યો, અરે ભાઈ હું સત્સંગ કરું? ગધેડો કો મને આજ એવું સપનું આવ્યું, લીલા ખડમાં જઈ ચડ્યો, લીલા ઘાસમાં, લીલો લીલો કજાર ઝીંઝવો, લીલો લીલો ખેવડો, લીલું લીલું કાળિયું, લીલી લીલી ધ્રોકડ, હું તો ગાંડો થઈ ગયો કે આમાં હું ખાઉં ને હું ન ખાઉં, આવામાં જઈ ચડ્યો, એવું સપનું આવ્યું. ગધેડો કે હું મરી ગયો, ઉકરડાના રાડા બધું સાવી સાવીને આવું કઈ કૂતરો મોઢું ફેરવી ગયો. કૂતરો મોઢું ફેરવી અવળું ફરી ગયો એટલે ગધેડો કે કા કૂતરા ભાઈ, નથી વાતમાં મજા આવતી? કૂતરો કે આવી વાત હું કાઢી?
અમારે તો ઓકું હોય તે બે ખડના તૈણા ખાઈ, પેટમાં કાંઈક કવજોગ થયો હોય, બે તૈણા ખાઈ ખડના એટલે ઉલટી થઈ જાય, પેટમાં શાંતિ. આ કાંઈ ખાધાની આવી વાત ત્યાં ક્યાં કાઢી? તો ગધેડો કે તમને કેવી વાત કૂતરાભાઈ ગમે? કે કંઈક એવી વાત કરો ને કે આકાશમાંથી માંસના ધોગા પડ્યા, હાડકા વર્યા, તો મજા આવે, કંઈક એવી વાત કરો તો. કૂતરો કે કેમ મીંદડાભાઈ તમારું શું કેવું? મીંદડો કે બોલ્યો ભાઈ, મીંદડો કે આકાશમાંથી ધોગા પડે માંસના, હાડકા પડે, અમને કોણ ખાવા દે? કે ન્યા આવીએ તો લાવરા સુઠી નાખે અમને. કે તો કે કાંઈક એવી વાતો થવા દ્યો ને કે આકાશમાંથી ઉંદરડાનો મેં ભર્યો વરસાદ તો રંગ જામે. કે જે જેનો સ્વભાવ હતો એના ઉપર જતા રહ્યા. આ સત્સંગ કેને ન ગમે? રાજકારણીયાને. તરત જ એમ કે હું ન્યા લોસો ગણી જાય, ભૂઈ જાવ ને કામ કરો. પટેલીએ ન ગમે, ભુવે ને ન ગમે, ઇનકાર જ કરે સત્સંગનો. માખી ચંદન પર હરે, દુર્ગંધ હોય ન્યા જાય, મૂર્ખ નરને ભક્તિ ભાવે નહીં, કા ઊંઘે કા ઉઠી જાય. માખીને ચંદન ઉપર મૂકો તો ત્યાંથી ઉડી, જ્યાં ઉલટી ઝાડા આવી દુર્ગંધ હળેલા કરકા પડ્યા હોય મળદા, ન્યા જઈને બે. માખી ચંદન પર હરે, દુર્ગંધ હોય ત્યાં જાય, મૂર્ખ નરને ભક્તિ ભાવે નહીં. પરાણે બેહાડો તો બેઠો બેઠો હોઈ જાય, આ ડોહીની ગોળે. મૂર્ખ નરને ભક્તિ ભાવે નહીં, કાં ઊંઘે ને કાં ઉઠી જાય. એટલે બેની અમે ગયા તા મહાન સરોવર ઝીલવા. બેની અમે હંસ બનીને ચૂગ્યા મોતી, પોતાનું લીધું ગોતી. હું કોણ છું? આ કાયામાં હું ક્યાંથી આવ્યો છું? આ કાયા છોડીને મારે ક્યાં જવું છે? આ ગોતી લીધું. પછી બેની સદગુરુએ સમજાવ્યું નિજ સ્વરૂપ, એ આવે નામને રૂપ, એ ગયા અમે ઝીલવા.
બેની સદગુરુએ સમજાવ્યું નિજ સ્વરૂપ, એ આવે નામને રૂપ, એ ગયા અમે દીલવા બેની. બેની અમે ગયા માનસરોવર જીલવા બેની. એવાની અમે ફેરા જોયા સર્વે હંસ, એ માયાનો ન મળે અંશ, એ ગયા અમે દીલવા. એવા એ ગયા અમે.